નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે તમે જે બિયારણની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ બિયારણ આવી ગયું છે. તો જે જે ખેડૂત મિત્રોનું બુકિંગ હોય એ ખેડૂત મિત્રોએ નામને નંબર આપેલા છે, એ ખેડૂત મિત્રો હવે આવી અને લઈ જજો. અને એ બિયારણનું નામ છે રાજા. અને આગળના વર્ષે પણ સારા પરફોર્મન્સ હતા અને આ વર્ષે પણ રાજાની ખૂબ જ ડિમાન્ડ હતી. તો ટૂંકમાં આપણે રાજાનો પરિચય લેતા પહેલા આપણે રાજા કઈ કંપનીનું આવે છે એના વિશે વાત કરી લઈએ. તો રાજા બિયારણ એ નુજીવીડુ સીડ્સનું આવે છે અને નુજીવીડુ સીડ્સના અને આગળના વર્ષે પચાસ વર્ષ અને આ વર્ષે એકાવન એકાવન વર્ષ પૂરા થયા છે. તો બિયારણ બનાવતી મોટામાં મોટી કંપની અને ભારતભરમાં સૌથી વધુ બિયારણ વેચતી કંપની એવું નુજીવીડુ સીડ્સનું જે રાજા બિયારણ આવે છે એની ઘણા ખેડૂત મિત્રોમાં લોકપ્રિયતા હતી અને ઘણા બધા ખેડૂત મિત્રોને આના આગળના વર્ષે સારામાં સારા ઉતારા આવ્યા છે, એટલે ખેડૂત મિત્રો રાજાની પસંદગી કરતા થયા છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોના કે ભાઈ અમારે રાજા આવી ગયું હોય તો અમારે નોંધાવવું છે અથવા તો લઈ જવું છે, અને ઘણા બધા ખેડૂત મિત્રોના ફોનથી એમને નોંધાવેલું છે. તો સોશિયલ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું, અત્યારે જો ખેડૂત મિત્રો તમે જે રાજાનું તમારા નજીકના ડીલર પાસેથી તમે નોંધણી કરાવી હોય તો એ રાજા બિયારણ આવી ગયું છે. તો આપણે હવે રાજા બિયારણની ખાસિયતો વિશે વાત કરી લઈએ. તો રાજા બિયારણ એ આમ જોવા જઈએ તો કે બાવીસો પ્લસ જે વેરાયટી છે એ રાજા એ રાજા કહેવાય છે. ધારો કે રાજા એ જ કપાસનો રાજા, બાવીસો પ્લસ વેરાયટી છે એમાં રાજા એ રાજા, એટલે બીજા બધા પ્યાદા કે ઘોડા કે સૈનિકો ગણાય એવું આ બિયારણ છે રાજા. એટલે જ કહેવાય છે રાજા કપાસનો નથી કોઈ તોડ, બરોબર. એની જોડી રાજા બિયારણ જ એવું છે, એટલે કંપનીનો કંપનીનું સ્લોગન છે કે વધુ ઝીંડવાને મજબૂત છોડ અને રાજા કપાસનો નથી તો કોઈ તોડ. એટલે રાજા વિશે વાત કરીએ તો કે રાજા એ કપાસનો રાજા, બાવીસો પ્લસ જે વેરાયટી છે એમાંથી રાજા બિયારણ સૌથી ઉત્તમ અને સારામાં સારું ગણાય છે. તો રાજામાં આમ જોવા જઈએ તો ફળાઉ ડાળીઓ ઘણી બધી હોય છે, ત્યારબાદ બે ડાળી વચ્ચે અંતર ઓછું હોય છે, વધુ વરસાદ સામે ટકાવ અને વધુ ફાલની ક્ષમતા હોય છે. થડથી ટોચ સુધી મોટા અને એક સરખા ઝીંડવા હોય છે. ઝીંડવાની ઉત્તમ ફાટ વીણવામાં સરળ હોય છે. ચૂસિયા જીવાતો રાજા બિયારણને ખૂબ જ ઓછી લાગે છે. ખાસ કરીને લીલી પોપટીનો એટેક રહેતો હોય એ એરિયામાં ધારો કે લીલી પોપટી લાગવાથી ઘણી બધી મોંઘી મોંઘી દવાઓ છાંટવી પડે છે. તો રાજા બિયારણ જો તમે વાવ્યું હોય તો લીલી પોપટીના એટેક સામે ખૂબ જ સહનશીલ છે, એટલે દવાના ખર્ચમાં બચાવ થાય છે. આ ઉપરાંત દરેક પ્રકારની જમીનમાં અનુકૂળ હોય છે, એટલે તમારે હળવી જમીન હોય કે ભારે હોય દરેકે દરેક જમીનમાં એ અનુકૂળ છે. એટલા માટે રાજા એ તમારે બધી જ જમીનમાં સેટ થતી વેરાયટી છે, એટલે જ કંપની એનું નામ આપ્યું છે રાજા. અને ખેડૂત મિત્રો પણ રાજાને રાજા સમજી અને વાવેતર કરે છે અને સારામાં સારા ઉતારા મેળવે છે. તો રાજા બિયારણની આમ ખાસિયતો તમારા નજીકના ખેડૂત પાસે અથવા તો આના આગળના વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું છે અને દિવસે ને દિવસે રાજાની ડિમાન્ડ કરતા ખેડૂતો થયા છે અને સારો ઉતારો આપતી જો કોઈ જાત હોય તો એ રાજા છે. રાજા એટલે રાજા, રાજાને કોઈ પહોંચી ના શકે એમ જે આ રાજા બિયારણ છે એ કપાસનો રાજા કહેવાય. બાવીસો પ્લસ વેરાયટીમાં રાજાનું અગ્ર હરોળમાં સ્થાન છે તો એ છે રાજા. એટલે ખેડૂત મિત્રો રાજાની પસંદગી કરે છે અને રાજા હવે બિયારણ બજારમાં આવી ગયું છે અને જે ખેડૂત મિત્રોએ રાજાની પસંદગી કરી હોય અથવા તો રાજાનું વાવેતર કરવા માંગતા હોય એ ખેડૂત મિત્રો હવે તમારે નજીકના ડીલર પાસેથી મેળવી શકો છો. અને સૌથી નંબર વન અને બેસ્ટ વેરાયટી હોય તો એ રાજા છે. તો રાજા બિયારણ તમે હવે ઝડપથી મેળવી લેજો, નહીતર પછી અને આગળના વર્ષે મળતું નહોતું અને ઘણા બધા ખેડૂત મિત્રો રાજા જેને વાવવું હતું એને મળ્યું નહોતું અને થોડા ઘણા ખેડૂત મિત્રો પહેલા આવ્યું ત્યારે લઈ લીધું એટલે એમને તકલીફ નથી પડી. જો તમે કપાસનું વાવેતર કરવા માંગતા હોય અને રાજા બિયારણ કરવું હોય તો તમે ઝડપથી મેળવી શકો, જેથી કરીને જ્યારે વરસાદના સમયમાં તમારે ચોમાસું વાવેતરમાં જ્યારે વાવણી કરવાની થાય ત્યારે ખોટી દોડધામ કરવી પડે નહીં અથવા તો તમને સરળતાથી મળી રહે. એટલે તમારા નજીકના ડીલર પાસેથી રાજા બિયારણની ખરીદી કરી લેશો. તો બસ આવજો, આભાર.